દૂધધારા ડેરી ચૂંટણીની પૂર્વ સંધ્યાએ અરૂણસિંહ રાણાની પેનલે પત્રકાર પરિષદ યોજી ઘનશ્યામ પટેલે કરેલા ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપોનું ખંડન કર્યું હતું. ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે નેતાઓ વચ્ચે રાજકીય અખાડો બની ગઈ છે.
ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે નેતાઓ વચ્ચે રાજકીય અખાડો બની ગઈ છે, ત્યારે દૂધધારા ડેરીના વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલે અરૂણસિંહ રાણા ઉપર તેમની ગંગોત્રી ડેરીના ફાયદો કરાવવા ચૂંટણીમાં પેનલ ઉતારીને ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપો કર્યા હતા. ત્યારે આજ રોજ યોજાયેલી પત્રકાર પરિષદમાં સહકારી આગેવાન અને ધારાસભ્ય અરૂણસિંહ રાણાએ જણાવ્યું હતું કે મારા ઉપર જે આક્ષેપ કરાયા છે કે હું મારી રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે ડેરીની ચૂંટણીમાં ઉતર્યો છું, જે સંપૂર્ણ પાયાવિહોણા છે અને દૂધ ઉત્પાદકોના હિત માટે પરિવર્તન લાવવા આ નિર્ણય લેવો પડ્યો છે. અમલેશ્વર સ્થિત સ્વતંત્ર ડેરીને ફાયદો કરાવવા તેઓને દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઝંપલાવ્યું હોવાના ઘનશ્યામ પટેલના આક્ષેપોના જવાબમાં તેઓએ જણાવ્યું હતું કે તેમની ડેરી ઘનશ્યામ પટેલના ચેરમેન બનવા પહેલાથી કાર્યરત છે અને પ્રતિદિન માત્ર ત્રણસો લીટર દૂધનું જ ઉત્પાદન કરે છે, જ્યારે ઘનશ્યામ પટેલ દ્વારા આચરેલા ભ્રષ્ટાચારમાં માત્ર ત્રણ જ દૂધ મંડળીઓ થકી રોજનું પંચોતેર હજાર લીટર દૂધ ભરાય છે, જે પણ એક સીધો ભ્રષ્ટાચાર થતો હોવાનો નમૂનો છે. આ સાથે જ તેઓએ પોતાની પેનલની જીતનો પણ દાવો કર્યો હતો.
જે જિજ્ઞેશ પટેલ તરીકે ડિરેક્ટર હતો નહીં, પણ મારા ઘરેથી મારા વાઈફ ડિરેક્ટર પદે અત્યારે ચાલુ છે, જે ચાલુ બોર્ડમાં છે. અને પેનલ ઉતારવાનું મૂળ કારણ છે જે સભાસદોને પોષણક્ષમ ભાવ મળવા જોઈતા હતા અને ભાવફેર મળતો નહોતો, એના લીધે પેનલ ઉતારવાનું મુખ્ય કારણ.
જિગ્નેશભાઈ, તમે
એ સાધારણ સભામાં વાર્ષિક અહેવાલમાં છે એકસો ચોપન કરોડનું દેવું વાર્ષિક અહેવાલ બોલે છે. અને કરોડ ભ્રષ્ટાચારની વાત કરીએ તો ટોટલ મારવું પડે કે શું પરિસ્થિતિ થઈ, એના આધારે અત્યારે કોઈ આંકડાકીય કહી ના શકે. ગરુડેશ્વરની જે પોલીસ સ્ટેશનની વાત છે, ઊંડવા સાકર ગામ છે ત્યાં, અને ઊંડવા સાકર મંડળીના ચેરમેને એમની મંડળીમાં કે ઘનશ્યામભાઈએ એવું એમનું કહેવું છે કે કરોડો રૂપિયાનું દૂધ એમની મંડળીમાં ભર્યું છે અને એ કરોડો રૂપિયા એમને મંડળીમાં એમને કીધા વગર, એટલે ચેક પર બારોબાર સાઇન કરાવીને એમની પાસેથી લઈ ગયા છે ને એ પ્રકારનો કેસ ઊંડવા સાકર મંડળીએ ગરુડેશ્વર પોલીસ મથકમાં નોંધાવેલો છે.
નામદાર હજુ દુધા ડેરીને લઈને
હાઈકોર્ટની અંદર તો જે આ બધી તપાસો એમને ઉપર જે ચાલી છે ને એ બધા કેસોના આધારે હાઈકોર્ટની અંદર જે પિટિશનો દાખલ થઈ હતી, જે આ ઇન્ક્વાયરીના ડિલે થવાના કારણે, એ બધા હાઈકોર્ટમાં કેસો ચાલે છે.
મંડળીના લોકો છે એની કરતા વધારે દૂધ બહારથી આવે છે એવું અત્યારે પત્રકાર પરિષદના આક્ષેપ હતો, એ બાબતે શું માનવું?
તમને કહું કે બે હજાર વીસના ઇલેક્શનમાં ત્રણસો ને એકતાલીસ મંડળી ક્વોલિફાઈડ હતી અને અત્યારે બસો છન્નું મંડળી ક્વોલિફાઈડ છે. પાંચ વર્ષમાં આપણે એવું કહીએ છીએ, દૂધ સંઘ એવું કહે છે કે અમે પાંચ વર્ષ પહેલાં દૂધની પરિસ્થિતિ શું હતી, ડેવલપમેન્ટ શું હતું અને પાંચ વર્ષમાં અમે અત્યારે ક્યાંથી ક્યાં દૂધ સંઘને પહોંચાડ્યું છે. દૂધની મંડળીઓ જો ક્વોલિફાઈડ દૂધ ના થતી આપતી હોય તો પછી દૂધ આવે છે ક્યાંથી? એક મોટો સવાલ છે.
ખરીદું
એ પ્લાન જૂનો જૂનો પ્લાન ચાલુ પ્લાન હતો અને એ પ્લાન બત્રીસ કરોડનો લીધો છે અને એને રિનોવેશન કરવા પાછળ સો કરોડની ઉપરનો ખર્ચો કરેલો છે. ઓલરેડી બિલ્ડિંગ છે, ચાલુ પ્લાન્ટ હતો, ચાલુ પ્લાન્ટ અમે લીધો છે દૂધ સંઘે, અને દૂધ સંઘે લીધા પછી રિનોવેશન પેટે એક સો કરોડની ઉપરનો ખર્ચો કર્યો છે.
એ રીતે તમે વાંધા ઉઠાવ્યો છે?
એટલે બોર્ડની અંદર વાંધો ઉઠાવેલો છે. અમે જે તે બોર્ડના સભ્યો હતા અને એની અંદર જે પાસ કરવાનું હોય છે એની અંદર લેખિતમાં આપેલું છે કે આ યોગ્ય નથી એના.
નથી. પહેલી એક તો ના, એ જાહેરાતના રૂપે આપેલું છે, પેડ ન્યૂઝ છે.
એક છાપામાં આવ્યું છે, આ શું?
ભાજપને કોઈની જરૂર નથી, ભાજપના સિદ્ધાંતોથી ભાજપ ચાલે જ. મારો સંસ્કાર પ્રમાણે મારો અહંકાર ના હોય અને હું ભાજપનો ધારાસભ્ય છું.
એ છાપામાં આવેલું જો જૂઠું હોય તો તમે કોઈ કાર્યવાહી કરશો વિશે?
એને છોડવાના નથી. અમે કહ્યું ને કે હાઈકોર્ટ સુપ્રીમ સુધી લડીશું, ન્યાયના સિદ્ધાંતોથી અમે લડીશું, પાછા નથી હટવાના. એક અરુણસિંહ નથી, સો અરુણસિંહ છે લોકો એની પાછળ.
અચ્છા, આજે આપનું વિસ્તાર રીતે શું પરિણામ આપશે આપનું પેનલનું?
મનસુખલાલે એમની સ્ટાઇલે જે બોલ્યો તે સાચું જ બોલ્યો છે. એની પાસે રોજનું દૂધ આવતું હોય સાડા ત્રણ લાખ લીટર દૂધ, એટલે એ તો વેચે જ ભાઈ. હું તો એના માટે ગરીબ જ છું, મારી પાસે કઈ મળે ના.
એટલે તમે માનો છો કે ઇલેક્શનમાં પૈસાનો વ્યવહાર ચાલે છે?
નહીં, હવે ઇલેક્શનમાં પૈસા ચાલે કે પ્રજા ચાલે તો ભગવાનને પૂછવું પડે કાલે.
જીત માટે કેટલા આશાવાદી છો સાહેબ?
હું જીતવાનો છે ભાઈ. જીગરભાઈ, તમારી લાગણી, તમે પ્રશ્ન પૂછ્યો છે તે સાચો જ. જુઓ પરિણામ આવે એટલે તમે જ બધા મારી પાસે ઇન્ટરવ્યુ લેવા આવજો અને હારી જઈશ તો વટથી વાત સ્વીકારીશ. મારી અંદર કઈ ખામી છે કે હજુ પ્રજાને વેઠવું છે? પણ વેઠવું નહીં પડે, મને શિવજી પર ભરોસો છે. બેંકો આપે, બેંકો પણ પારદર્શક વહીવટ કરે, મંડળીનું પણ સિસ્ટમ કોર બેન્કિંગ બને અને અમિત શાહજીએ આખા ગુજરાતમાં એ કામ પૂર્ણ કરેલું છે. ફક્ત ભરૂચનું તેત્રીસ ટકા ચાલીસ ટકા ડેરીએ નથી કર્યું. ભગવાનને પ્રાર્થના કરીએ કે ડેરીનું કામ અમે સંપૂર્ણ પૂરું કરીએ. અમિત શાહજીનું સ્વપ્ન અમે કરીને રહીશું.